પંદર માર્ચથી રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે જુવાર, બાજરી, મકાઈ અને ઘઉંની ખરીદી કરવામાં આવશે. આ ખરીદી પંદર માર્ચથી એકસો છન્નું સેન્ટર ખાતેથી કરવામાં આવશે. આ માટે ખેડૂતોએ ગ્રામ્ય વિસ્તારમાં વીસીઈ અને ખેડૂત પોર્ટલ પર જરૂરી ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે.
રાજ્યમાં ખેડૂતોને તેઓના પાકના પોષણક્ષમ પૂરતા ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ માટે આ સિઝનમાં, એટલે ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉં, ઉનાળુ બાજરી અને મકાઈ, જુવાર વગેરે ખરીદી અમારું ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ, એટલે અમારા નિગમ મારફતે ગાંધીનગર ખાતેથી એટલે અમે ખરીદવા માટેની આજે આપણે જાહેરાત કરીએ છીએ. આજે ચારે ઉનાળુ સિઝનની આ ખરીદી એ અમે આગામી અમને તારીખો નક્કી કરીએ પ્રમાણે ખરીદી કરવાના છીએ. અને એના સેન્ટરને વિગતે વિગત કહીએ તો ઘઉં જે ભાવે ખરીદવાના છે પ્રતિ ક્વિન્ટલના બે હજાર બસો પંચોતેર રૂપિયાએ, બાજરી માટે પ્રતિ ક્વિન્ટલના રૂપિયા પચીસો, જુવાર એટલે હાઇબ્રિડ જુવાર એના માટે પ્રતિ ક્વિન્ટલના ત્રણ હજાર એકસો ને એંસી રૂપિયા, જુવાર માલદંડી એટલે ઊંચી ક્વોલિટીની હોય છે એના ત્રણ હજાર બસો ને પચીસ રૂપિયા, મકાઈ પ્રતિ ક્વિન્ટલના બે હજાર ને નેવું રૂપિયાના ભાવે આ લઘુત્તમ ટેકાના ભાવે નક્કી કરેલા ભાવે અમે ખરીદવા માટેનું અમારા નિગમના માધ્યમથી નક્કી કર્યું છે.